ઘણી બધી વખત મિત્રો, માતા આવીને આપણને એક સામાન્ય ફરિયાદ કરે છે કે મારું બાળક જમતું નથી. આ બધા કોમન પ્રશ્ન હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એ સમજવાનું છે કે આપણું બાળક નથી જમતું તો તેના માટે ક્યારે આપણે ચિંતા કરવી જોઈએ અને ક્યારે આપણે ચિંતા ના કરવી જોઈએ. નમસ્કાર મિત્રો, હું છું Doctor Ronak bhimani. તમારા બાળકનું વજન નથી વધતું તો શું કરવું જોઈએ? ચાલો આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, સૌથી મહત્વનું એ છે, બાળક ઓછો ખોરાક લે છે પરંતુ તે બીમાર ના રહેતું હોય, તાવ ના આવતો હોય, સ્કૂલે જવામાં કોઈ પ્રોબ્લેમ ના આવતો હોય, રમતું હોય અને ટાઈમે સૂઈ જતું હોય તો આપણે કોઈ ચિંતા કરવાની જરૂર રહેતી નથી. બીજું એક, બાળકનું વજન અને હાઈટ. અત્યારે ભારતની અંદર ઇન્ડિયન એસોસિએશન ઓફ પીડિયાટ્રિક્સ કે જેમણે એક ચાર્ટ બહાર પાડ્યો છે, જેને ગ્રોથ ચાર્ટ કહેવામાં આવે છે. આજે આઈફોન તેમજ એન્ડ્રોઈડ ફોનની અંદર ઘણી બધી એવી એપ્લિકેશનો આવે છે કે જે તમને તમારા બાળકનો ગ્રોથનો ડેટા આપે છે. આ એપ્લિકેશનો તમને તમારા બાળકનો ગ્રોથ ડેટા એવી રીતે આપે છે કે જેમાં તમારા બાળકની હાઈટ, વેઇટ અને જન્મ તારીખ નાખવાની હોય છે, જે રેગ્યુલર અંતરે નાખતા રહો તો આ એપ્લિકેશન તમને તમારા બાળકનો ગ્રોથ ચાર્ટ બતાવે છે. હવે મિત્રો, તમારા બાળકની હાઈટ અને વેઇટ જો નોર્મલ રેન્જમાં રહેતી હોય તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર રહેતી નથી. તો મિત્રો, સ્વાભાવિક રીતે આપણને પ્રશ્ન થાય તો ચિંતા ક્યારે કરવી જોઈએ? તો પહેલી વાત, બાળકનો ખોરાક ઓછો હોય, સાથે સાથે તાવ આવતો હોય, તેમજ બાળક રમવા ના જાય, ઘરમાં જ પડ્યું રહે, અથવા તો બાળકને સાથે સાથે બીજી કોઈ બીમારી હોય, કાનમાંથી રસી આવતું હોય, નાકમાંથી પાણી પડતું હોય. એનો મતલબ એ છે કે બાળકના શરીરમાં કોઈને કોઈ જગ્યાએ ઇન્ફેક્શન રહેલું છે, જેને લઈને બાળકને ભૂખ લાગતી નથી અને ખોરાક ઓછો લે છે. જો એવી કોઈ શંકા રહેતી હોય અને ઘણીવાર કાકડાના લીધે પણ આવું થતું હોય છે, તો આવા કેસની અંદર બાળકોના ડોક્ટરને બતાવવું ખાસ જરૂરી છે. ડોક્ટર બાળકને ચેક કરશે તેમજ ગ્રોથ ચાર્ટમાં ડેટા એન્ટર કરીને જોશે કે બાળકનો હાઈટ અને બાળકનો વજન તેના ઉંમરના પ્રમાણમાં કેટલો છે. જો કોઈ તકલીફ જણાશે બાળકમાં તો ડોક્ટર તેના પ્રમાણમાં સારવાર કરશે, પરંતુ ખાલી ને ખાલી જો બાળકને ભૂખ ના લાગતી હોય તો તેના માટે કોઈ સ્પેશિયલ સારવારની જરૂર રહેતી નથી. બીજું બહુ મહત્વનું છે, બે વ્યક્તિનો ખોરાક ક્યારેય એક સરખો હોતો નથી. ઘણીવાર તમે જોયું હશે, બે વ્યક્તિ હોય છે જેની ઉંમર સરખી હોય છે, બંનેની હાઈટ અને વેઇટ સરખો હોય છે, છતાં પણ એક વ્યક્તિ પાંચ થી છ રોટલી ખાતો હોય છે જ્યારે બીજો બે થી ત્રણ રોટલી ખાતો હોય છે. તો મિત્રો, એક વ્યક્તિનો ખોરાક ઓછો છે એવું નથી, પરંતુ તેના શરીરની જરૂરિયાત ઓછી છે. આપણા શરીરમાં બેઝલ મેટાબોલિક રેટ એટલે કે શરીરને દર કલાકે ચોવીસ કલાકમાં જે ઉર્જા વાપરવાની ક્ષમતા હોય છે અથવા તો ઉર્જા વાપરવાની જરૂરિયાત હોય છે તે અલગ અલગ હોય છે. એટલા માટે બે વ્યક્તિનો ખોરાક ક્યારેય સરખો હોતો નથી. એટલા માટે ઘણીવાર બાળકનો ખોરાક ઓછો હોય છે પરંતુ તે હેલ્ધી હોય છે, તો તેના માટે કોઈ ચિંતા કરવાની જરૂર રહેતી નથી.
ત્રીજી મહત્વની વસ્તુ છે માતા પિતાની હાઈટ વેઇટ. ઘણી વખત આ બધું ફેમિલી ઉપર હોય છે, એટલે કે જો માતા પિતાની હાઈટ વેઇટ વધારે ના હોય તો સ્વાભાવિક રીતે બાળકનું શરીર પણ એવું જ રહેવાનું છે. એને આસપાસના મિત્રો કે બાળકો સાથે કમ્પેર કરીને ખોરાકનો ખોટો આગ્રહ કરવો નહીં. ચોથી અને લાસ્ટ એક મહત્વની વાત, અત્યારે ઘણી વખત એવું થતું હોય છે કે બાળકના માતા પિતા તેને ખોરાક માટે ઘણી વખત ફોર્સ કરતા હોય છે અને એને લઈને બાળકનું જે કુદરતી રીતે વજન હોવું જોઈએ તેના કરતા વજન વધી જાય છે અને એના લીધે ઓબેસિટીના પ્રોબ્લેમ આવતા હોય છે. યાદ રાખજો મિત્રો, અત્યારના સમયની અંદર માલન્યુટ્રિશન એટલે કે કુપોષણ કરતા ઓબેસિટી એટલે કે ઓવર ન્યુટ્રિશનના પ્રોબ્લેમનું પ્રમાણ ઘણું વધારે છે. અને મિત્રો, સાયન્સમાં એક ફિનોમેના છે ટ્રેકિંગ ઓફ ઓબેસિટી. જે બાળકોની અંદર નાનપણમાં વજન વધારે હશે તે બાળકોની અંદર મોટી ઉંમરમાં પણ વજન વધારે જ રહેશે અને એ લોકોને ઓબેસિટી એટલે કે વધારે પડતા વજનના કારણે ડાયાબિટીસ, બીપી, હૃદય રોગ તેમજ થાઇરોઇડ જેવા રોગોના ચાન્સ વધારે રહેતા હોય છે. એટલે બિનજરૂરી રીતે બાળકોના વજન એમના કુદરતી માત્રા કરતા વધારે વધારવાની કોશિશ ના કરવી જોઈએ. મિત્રો, જો બાળક બીમાર રહેતું હોય તો ડોક્ટરને બતાવવું જોઈએ અને તેનું નિદાન કરાવવું જોઈએ કે શું પ્રોબ્લેમ છે અને તેની સારવાર કરવી જોઈએ. પરંતુ જો બાળક બીમાર જ ના હોય અને તેનું વજન કુદરતી રીતે ઓછું હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો, મને આશા છે કે મારો વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. એટલા માટે હવે તમારા બાળકનું વજન નથી વધતું તો આગળ શું પગલાં લેવા એ આ વિડીયો જોઈને તમે નક્કી કરી શકશો. જો મિત્રો, અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકો તેમજ પરિવારના સભ્યોને શેર કરો, તેમજ અમારા વિડીયોને લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.